નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે આપની પાસે માહિતી હોવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે ક્યારેક આપણે એવી મુશ્કેલમાં મુકાઈ જતા હોઈએ છીએ જ્યારે એમાંથી નીકળવાનું આપણને ખૂબ અઘરું લાગે છે અને જો આપણી પાસે કોઈ પણ કાયદાકીય માહિતી હોય તો આપણે એમાંથી સરળતાથી નીકળી શકાય છે. બિનજરૂરી જે ધક્કા હોય છે એનાથી પણ આપણે બચી શકાય છે. તો આજે આપણે આ વિષય એક એવા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે આપણે ચર્ચા તો રોજ સાંભળતા હોઈએ છીએ, પરંતુ એ વિષય અંગે આપણી પાસે જે માહિતી છે એનો ખૂબ અભાવ હોય છે અને એ વિષય છે હિટ એન્ડ રનના જે બનાવ બનતા હોય છે. આપણે દરરોજ જોતા હોઈએ છીએ કે કોઈને કોઈ જગ્યાએ શહેરની અંદર આપણે હિટ એન્ડ રનના કેસ જે છે એ જોવા મળતા હોય છે અને એની અંદર ઘણા બધા જે બનાવમાં ઈજા થતી હોય છે અથવા તો એમાં ઘણા બધા લોકોના મૃત્યુ પણ થાય છે. તો આ પ્રકારના જે કિસ્સાઓ છે એ અંગે આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ અને આ હિટ એન્ડ રનના જે બનાવ બનતા હોય છે તે વિષયમાં કાયદાકીય જોગવાઈ શું રહેલી છે, એની અંદરથી આપણે કઈ રીતે બચી શકાય છે તે તમામ વિષય ઉપર આજે આપણી સાથે વાતચીત કરવા માટે એડવોકેટ ભરતભાઈ ભાગ્ય વિધાતા જોડાયા છે, જે આપણને કાયદાકીય જે પાસા છે તે અંગે ખૂબ સરળ રીતે માહિતી આપશે. તો ભરતભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
ભરતભાઈ, આપણે જોઈ રહ્યા છે કે હાલમાં જ એક સર્વે થયો છે અને અભ્યાસ થયો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર દર વર્ષે માર્ગ અકસ્માતોની જે સંખ્યા છે એ ચાર લાખ જેટલી થાય છે અને એમાં પણ જે મૃત્યુનો આજે આંકડો છે એ ત્રીસ દોઢ લાખથી પણ ઉપર જાય છે. તો આપણે જોઈ શકાય છે કે જે અકસ્માત જે છે એને રોકવા માટેના પ્રયાસો તો મોટા અંશે થયા છે, પરંતુ કમનસીબ રીતે અકસ્માતોની જે સંખ્યા છે એ દિન પ્રતિદિન વધી રહી છે. તો આપણે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે આપણને એ અંગે આપણે સૌથી પહેલાં આપ એ જણાવો કે હિટ એન્ડ રન છે શું?
હવે આમ તો જે હિટ એન્ડ રન નામ છે એમાં જ ઘણું બધું આવી જાય છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાની ગાડી, કાર કે કોઈ પણ, એમાં કોઈ પણ વ્હીકલ આવી જાય છે, ફક્ત એવું નથી કે ટ્રક જ, કોઈ પણ વ્હીકલ હોય લઈને જતા હોય, રસ્તામાં કોઈને ટક્કર મારી એટલે કે અકસ્માત થઈ ગયો અને ત્યાંથી પછી એ વ્યક્તિ કોઈને પણ જાણ કર્યા વગર ભાગી જાય છે, તો આ હિટ એન્ડ રન છે. એટલે જ્યારે પણ કોઈ વ્યક્તિ કોઈને આ રીતે હિટ કરીને ભાગી જાય છે, કોઈ પોલીસને કે કોઈ મેજિસ્ટ્રેટને કે કોઈ એને હોસ્પિટલમાં લઈ ગયા વગર ભાગી જાય છે, તો પછી એને હિટ એન્ડ રનની વ્યાખ્યામાં આવે છે.
ભરતભાઈ, આપણે હિટ એન્ડ રન એટલે કે આપણે સરળ રીતે સમજી શકાય કે હિટ કરી અને ભાગી જવું એટલે હિટ એન્ડ રન એ સંદર્ભમાં કહેવાય.
ભાગી ગયો.
તો હિટ એન્ડ રનની અંદર ભરતભાઈ જે કાયદાકીય વ્યવસ્થા જે કરવામાં આવી છે એ કેવા પ્રકારની છે તે અંગે પણ આપણા જે દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે તે અંગે આપ થોડીક માહિતી આપો.
હવે ગોપાલભાઈ, આમાં કેવું છે કે હમણાં આપણે નવો લો ભારતીય ન્યાય સંહિતા આવી ગયો. હવે એમાં આ હિટ એન્ડ રન વિશે ખૂબ સારી જોગવાઈ પણ છે, પરંતુ એનો વિરોધ પણ થયો છે. તો આપણે પેલા શરૂઆતમાં જૂના કાયદાની વાત કરીએ તો જ્યારે પણ કોઈ વ્યક્તિ અકસ્માત કરે છે તો આઈપીસી ની સેક્શન બસો ઓગણએંસી લાગતી હતી. બીજું કે આ રીતે ત્રણસો ચાર એ પણ લાગતી હતી, બેદરકારીથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ નિપજાવવું. હવે વધુમાં વધુ જે કાયદાકીય જોગવાઈ હતી એ બે વર્ષ સુધીની હતી. એટલે જો વ્યક્તિ ગુનેગાર ઠરે છે, એના ઉપર જે આક્ષેપ છે, આરોપી છે એ ગુનેગાર ઠરે છે, તો એને બે વર્ષની સજા પણ થતી હતી. પરંતુ હવે જે નવો લો આવ્યો છે એમાં હમણાં સરકારે થોડો પાછી પાની કરીને સાઈડમાં રાખ્યો છે, વિચારણા પર છે, તો એમાં થોડું સજાની જોગવાઈ વધારી પણ દીધી છે. પરંતુ જે જૂની હતી એમાં ફક્ત ને ફક્ત વધુમાં વધુ બે વર્ષ સુધીની સજા જ થતી હતી હિટ એન્ડ રનમાં અને અકસ્માતના કેસોમાં.
ભરતભાઈ, આપણે આપે વાત કરી કાયદાકીય જોગવાઈ અંગે, તો આપણે જોઈ રહ્યા છે કે હિટ એન્ડ રનના જે બનાવો જે છે એ દિન પ્રતિદિન વધી રહ્યા છે. સાથે સાથે આપણા જે શહેરીકરણ જે છે એની પ્રક્રિયા ધીરે ધીરે વધી રહી છે. સાથે સાથે જે ગાડીઓ છે અથવા તો કોઈ પણ પ્રકારના જે વાહનો છે એની સંખ્યા પણ દિન પ્રતિદિન ખૂબ ઝડપથી વધી રહી છે. તો આવા સંજોગોની અંદર આપણે જોઈ રહ્યા છે કે પેરેન્ટ્સ જે છે એ પેરેન્ટ્સ પણ આપણા બાળકોને છે ને એ ગાડીઓ આપી દેતા હોય છે. તો સૌથી પહેલાં આપણે પેરેન્ટ્સ જે છે એ પેરેન્ટ્સને આપની સલાહ શું છે?
સૌ પ્રથમ તો જ્યાં સુધી તમારું બાળક પુખ્ત વયનું ન થાય ત્યાં સુધી એને કોઈ પણ વ્હીકલ ચલાવવા આપવું જ ન જોઈએ. અને પુખ્ત વયનું થઈ પણ જાય છે, પરંતુ જ્યાં સુધીનું આ લાયસન્સ નથી આવતું ત્યાં સુધી તો બિલકુલ ન આપવું જોઈએ. કેમ કે આવા કિસ્સાઓમાં ત્રણ વર્ષથી ત્રણ વર્ષની સજાની જોગવાઈ પણ છે અને પચીસ હજાર સુધીનો દંડ પણ થઈ શકે છે. અને બીજું કે જ્યાં સુધી બાળક નાનું છે, એ પુખ્ત વયનું થયું નથી, તો સ્વાભાવિક છે કે એનો અનુભવ નથી ગાડીનો. કદાચ એવું છે કે અનુભવથી શીખાય, પરંતુ અનુભવ નથી અને જો રસ્તામાં ડ્રાઈવ કરશે તો સ્વાભાવિક છે કે અમુક જગ્યાએ સંજોગો એવા થશે ને અકસ્માત થશે તો કોઈનો જીવ પણ જઈ શકે છે. અને બીજું કે જે બાળક ચલવે છે, જે વ્યક્તિ ચલવે છે એને પણ નુકસાન થઈ શકે છે. એટલે મા બાપે પોતાની જવાબદારી સમજવી જોઈએ અને જે કાયદાકીય છે એ પ્રમાણે ચાલવું જોઈએ અને બાળકોને ક્યારેય પણ કોઈ પણ વ્હીકલ ન આપવું જોઈએ. અને આપો છો તો કદાચ એની ઉંમર થઈ જાય છે, એનું લાયસન્સ આવી જાય છે, ત્યારબાદ તમે આપી શકો છો.
ભરતભાઈ, માનો કે કોઈ સંજોગ એવા બેઠા કમનસીબ રીતે પેરેન્ટ્સે બાળકોને ગાડી આપી અને કોઈ અકસ્માત થયો, તો તેવા કિસ્સાની અંદર જે બાળક આપણે વાત કરીએ છીએ કે માનો કે એની ઉંમર ના હોય ગાડી ચલાવવાની, તો એમાં સજા જે છે એ કઈ રીતે એમાં નક્કી થતી હોય છે?
આમાં કેવું છે કે એના મા બાપ છે એ જવાબદાર બને છે, પરંતુ ધારો કે બાળક છે તો એમાં જુવેનાઇલ કોર્ટ છે, એમાં સુધારણા ગૃહમાં એને મોકલવામાં આવે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે આ ત્રણ વર્ષથી સજાની જોગવાઈ છે એટલે સેશન્સ ટ્રાયબલ નથી સમજો, એટલે સામાન્ય ગુનામાં આમાં લેવામાં આવેલું છે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે જો બાળક ચલાવશે પ્લસ એના ઉપર આ ક્રિમિનલ કેસ થવાનો જ છે, થયું, મા બાપ જવાબદાર બનશે, પચીસ હજાર ફાઇન પણ આપવો પડશે અને ત્રણ વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે.
ભરતભાઈ, આપે જે રીતે
અઢાર વર્ષથી નીચેના હોય તો એમના માટે આખી જુવેનાઇલ કોર્ટ છે, એ આખી કોર્ટ અલગ છે, એમાં અલગ પ્રકારે કેસ ચાલે છે.
ભરતભાઈ જે રીતે આપણે માર્ગ અકસ્માતોની સંખ્યા જોઈ રહ્યા છીએ અને અકસ્માત જે છે એ ખાસ કરીને હિટ એન્ડ રનના જે બનાવ જે છે એ બનતા જ હોય છે, તો એવા સંજોગોની અંદર આપણે મોટા ભાગના કિસ્સાઓની અંદર જે એક્સિડન્ટ કરીને ભાગી જવાના જે કિસ્સા છે એ સૌથી વધારે જોવા મળે છે. હિટ કર્યા પછી એ જે ડ્રાઈવર જે છે મોટાભાગે અકસ્માતના સ્થળે રહેતા નથી, એ જતા હોય છે. તો આવા સંજોગોની અંદર જે ભાગી જવાની જે એક એક ટેન્ડન્સી છે ડ્રાઈવરોની, એ કેટલી અંશે ગેરકાયદે છે?
આમ તો કેવી વાત છે કે જો આપણાથી કોઈ પણ વ્યક્તિને નુકસાન થાય છે, આમ તો હિટ એન્ડ રનમાં પહેલા આપણે જોઈ લઈએ તો જ્યારે પણ વ્યક્તિ કદાચ કોઈ ગાડી લઈને જતું હોય અને અકસ્માત થઈ જાય છે, તો અકસ્માત એટલે આકસ્મિક થાય, કોઈ જાણી જોઈને કરતું નથી, પરંતુ એની બેદરકારી હોય, ધારો કે ડ્રિંક કરેલું હોય, ઓવર સ્પીડ હોય, જેમ કે તમે સ્પીડથી ચલાવી શકો છો પરંતુ તમારે જોવું પડે કે રસ્તો કેટલો ખુલ્લો છે કે નહીં, જે ગાડીની જે લિમિટ આપેલી છે એ પ્રમાણે ચાલવું જોઈએ. હવે ભાગી જવું એ બિલકુલ યોગ્ય નથી, કેમ કે કોઈનું જીવન પૂરું થવા આવે છે અકસ્માત થાય ત્યારે, કોઈ ગંભીર હાલતમાં હોઈ શકે, અને આ રીતે મૂકીને જવું એ માણસાની દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય નથી. અને હમણાં જે કદાચ ટ્રક ડ્રાઈવરની હડતાલ હતી એમાં તમે જોયું કે ફક્ત જે ટ્રક ડ્રાઈવરો છે એ જ હડતાલ કરે છે, તો એમને ફક્ત એવું લાગે છે કે જે નવો લો છે, આપણે એના વિશે પણ વાત કરીશું, પણ કે નવો લો છે ફક્ત એમના માટે જ છે, એટલે એમને એનો વિરોધ પણ કર્યો અને સરકારે હાલ સાઈડમાં મૂક્યું પણ છે કે વિચારીશું, પરંતુ કોઈને મૂકીને ક્યારેય ન જવું જોઈએ. તમે મેજિસ્ટ્રેટને અથવા તો પોલીસને જાણ કરી શકો છો, અથવા તો જ્યાં હોસ્પિટલ છે ત્યાં એને લઈ જઈ શકો છો. એટલે ભાગીને જવું બિલકુલ યોગ્ય નથી.
કોઈ પણ અકસ્માત નાના મોટા સર્જ્યા પછી ભાગીને જવું બિલકુલ યોગ્ય નથી. આપણા ભરતભાઈ એડવોકેટ આપણને સ્પષ્ટ સલાહ આપી રહ્યા છે કે કોઈ પણ જગ્યાએ નાનું મોટું અકસ્માત થાય તો આપણે ભાગી ના જવું જોઈએ, સ્થળ ઉપર જે ઈજાગ્રસ્ત છે એને પણ મદદ કરવી જોઈએ. ભરતભાઈ, આપણે જે રીતે વાત કરી રહ્યા છે, ઘણી સંજોગોમાં એવું હોય છે કે અકસ્માત તો થઈ જાય છે, નુકસાન ઓછું પ્રમાણમાં થાય છે, તો આવા સંજોગોની અંદર જે સજાની વ્યવસ્થા છે, માનો કે કોઈ સામેવાળી પાર્ટી એમાં કેસ કરે છે, તો આમાં કેટલા અંશે સજા અને કયા કયા પ્રકારની સજા થાય છે?
હવે આપણે આમાં નવા કાયદાની વાત કરીએ કે જૂના કાયદાની? પહેલા તો કેમ કે જૂના કાયદામાં છે તો એમાં વધુમાં વધુ બે વર્ષની સજાની જોગવાઈ હતી, પરંતુ નવા લોની વાત કરીએ તો એમાં જો હિટ એન્ડ રનમાં કોઈ પણ વ્યક્તિ અકસ્માત કરે છે અને કદાચ એ વ્યક્તિ અકસ્માત કરે છે અને ડોક્ટરને જાણ કરે છે, પોલીસને જાણ કરે છે કે મેજિસ્ટ્રેટને જાણ કરે છે, તો એમાં પાંચ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. પરંતુ જો એ વ્યક્તિ અકસ્માત કરીને ભાગી જાય છે, એ વ્યક્તિને તરછોડતું મૂકીને ત્યાંથી નાસી જાય છે, તો એમાં દસ વર્ષની સજા પણ થઈ શકે છે અને સાત લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે નવા કાયદા પ્રમાણે.
જેમ કે
એમાં બે પાર્ટ આપવામાં આવ્યો છે, કલમ એકસો ચાર એક અને એકસો ચાર બે. એકસો ચાર એક ક્યારે લાગશે કે જ્યારે વ્યક્તિ અકસ્માત કરે છે અને એ વ્યક્તિને હોસ્પિટલ લઈ જાય છે અથવા તો કોઈને જાણ કરે છે, તો એમાં પાંચ વર્ષની સજા, અને કોઈને જાણ નથી કરતા તો એકસો ચાર બે માં આવી જશે, એમાં દસ વર્ષની સજા થઈ શકે છે અને સાત લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. પરંતુ વધુમાં વધુ મેક્સિમમ છે, સજા કેટલી થશે એ પછીનો પ્રશ્ન છે. ટ્રાયલ ચાલશે, પોલીસ સજા નથી કરતી કે કોઈ બીજા કોઈ વ્યક્તિ ન કરી શકે. એ ટ્રાયલ ચાલશે, સાબિત થશે, જોવામાં આવશે કે ખરેખર આની બેદરકારી હતી કે નહીં. સાબિત થયા પછી સજા થઈ શકે છે. એક દિવસની પણ થઈ શકે છે, દસ દિવસની, છ મહિનાની અને વધુમાં વધુ દસ વર્ષ સુધીની પણ થઈ શકે છે.
ભરતભાઈ, આપ આ વિષયની અંદર ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો. આપની પાસે હિટ એન્ડ રનના જે કેસ જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે. તો હાલના સંજોગોની અંદર જે આપની પાસે જે કેસ આવે છે હિટ એન્ડ રનને લગતા અથવા તો એના બીજા લગતા, તો કેવા પ્રકારના જે કેસ જે છે વધારે પ્રમાણમાં આપની પાસે આવે છે અત્યારે?
મોસ્ટલી આપણે અકસ્માતનું પ્રમાણ જોઈએ તો નાઇટના સમયે વધુ થતા હોય છે. રાત્રિના સમયે મોસ્ટલી જે ટ્રક લઈને જતા હોય છે લોકો અને કદાચ લોંગ ડિસ્ટન્સ જવા વાળા લોકો પણ હોય છે, ત્યારે મોસ્ટલી જે પ્રોબ્લેમ થાય છે, હું માનું છું ત્યાં સુધી, આપણે કાયદાની વાત નહીં કરીએ, હું માનું છું ત્યાં સુધી જે હેડલાઇટ આવે છે એના કારણે વધુ પડતા અકસ્માત થાય છે અને ઓવર સ્પીડમાં હોય. રાત્રે કદાચ ઘણીવાર એવું હોય કે અમુક લોકો ડ્રિંક કરીને પણ પોતાનું વાહન ચલાવતા હોય, અથવા તો એવું હોય કે રાત્રે બાર બે વાગે જતા હોય અને કદાચ ઊંઘ આવી જાય છે, ઝોકું આવી જાય છે, એના લીધે ઘણીવાર વાહન પણ પલટી જાય છે અથવા તો કોઈના કોઈને ટક્કર પણ વાગી જાય છે આવતા જતા. તો એવા સૌથી વધારે કેસો છે કે નાઇટમાં વધુ કેસ બને છે. અને જે ટ્રક ડ્રાઈવરો છે એ અને જે આજના જે યુવાધન છે એ રાત્રે બે ફાર્મ સ્પીડથી જતા હોય છે, એના લીધે જે અકસ્માત કરે છે, એટલે એ કેસો આજે સૌથી વધારે બને છે.
ભરતભાઈ, આપ આપણી જે યુવા પેઢી છે,
અને રાત્રિના સમયે જતા હોય તો સ્વાભાવિક છે કે કોઈને જાણ પણ એ લોકો કરતા નથી, કેમ કે જ્યારે પણ વ્યક્તિ નશામાં હોય ત્યારે જાણ પણ કરતા નથી ને એમને પણ ડર હોય કે જો અહીંયા આપણે કોઈને જાણ કરવા રહીશું તો પબ્લિક આપણને મારી નાખશે, આવું પણ લોકો વિચારે, કેમ કે કોઈનું મૃત્યુ થઈ જાય, ગંભીર થઈ જાય, એટલે પબ્લિક તો સીધી એક્શનમાં જ હોય, એટલે એવું એના લીધે પણ લોકો ડરતા હોય છે. અકસ્માત કદાચ જાણી જોઈને નથી કરતા, પરંતુ એમને ડર હોય છે કે જો અહીંયા રોકાઈશું તો અમારો પણ જીવ જોખમમાં છે. પરંતુ ડરવું ન જોઈએ, આપણે ભૂલ કરી છે તો સુધારવી જોઈએ અને ત્યાં કહેવું જોઈએ કે આ રીતનું થયું છે અને અમે એને હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર છીએ, તો પબ્લિક પણ સમજદાર છે, એમને પણ મદદ ચોક્કસથી કરશે.
ભરતભાઈ, જે આપણને યુવા પેઢી, આપણને યુવાન લોકો જોઈ રહ્યા છે, એ લોકો માટે જે બેફામ આપે વાત કરી કે બેફામ ગાડી ચલાવવાના જે કિસ્સા હોય છે એ સૌથી વધારે પ્રમાણમાં આપણે રાત્રિ ગાળામાં પણ જોવા મળે છે અને ઘણી વખત આપણે હાઈવે ઉપર જે ટ્રાફિકની સ્થિતિ હોય છે એમાં પણ યુવા પેઢીના ઘણા લોકોને આપણે જોતા હોઈએ છીએ કે ફાસામ ફાસ નીકળી જતા હોય છે અને આવા સંજોગોની અંદર અકસ્માત થવાનો ખતરો વધારે રહે છે. તો આવા જે યુવાઓ છે આપણે એ લોકોને આપ સલાહ શું આપશો?
જ્યારે પણ તમે નીકળો છો ઘરેથી તો પહેલા તો સીટ બેલ્ટ તમે બાંધો, પ્રોપર કાયદા નિયમોનું પાલન તમે કરો, યુવાનો માટે છે, તમે કરો. અને બીજું કે તમે એક્સપ્રેસ વે ઉપર જતા હોય તો ત્યાં તો સ્પીડ લિમિટ લખેલી હોય છે, તમારું જે હેવી વ્હીકલ હોય તો એસી ની સ્પીડથી, તમે તમારી કાર હોય કે તો કોઈ પણ હોય તો એ તમે સો ની સ્પીડે જઈ શકો છો, ત્યાં કોઈ વસ્તુ વચ્ચે નહીં આવે. પરંતુ તમે એક્ઝેક્ટ જ્યાં માનવ વસ્તી છે અથવા તો શોર્ટ રોડ છે, નાના રસ્તાઓ છે, ત્યાં સોની સ્પીડમાં ચાલવું બિલકુલ યોગ્ય નથી, કેમ કે ત્યાં રસ્તામાં કૂતરું પણ આવી શકે છે, ગાય પણ આવી શકે છે. બીજું કે લોકો પણ અવર જવર કરતા હોય અને આ રીતે ફૂટપાથ ઉપર લોકો ચાલતા હોય ને ઘણીવાર એવું હોય કે ઇમરજન્સીમાં સાઈડમાંથી રસ્તો ક્રોસ કરવા જાય, હવે સોની સ્પીડમાં ગાડી હોય તો સીધી વાત છે કે બ્રેક મારો તો બ્રેક આવશે પણ થોડો સમય લાગશે, તો એના લીધે નુકસાન પણ થઈ શકે છે. એટલે સાચવીને ચાલવું જોઈએ અને સ્પીડ આપી છે ગાડીમાં એ ચલાવવા માટે છે, પરંતુ એ રસ્તો એ પ્રકારે હોવો જોઈએ અને બેદરકારી ક્યારેય ન દાખવવી. અને બીજું કે આજે યુવાનો જે નશાના રવાડે ચડ્યા છે, ડ્રગ્સ લેતા થઈ ગયા છે, ડ્રિંક કરીને ગાડી ચલાવે છે, એમને કઈ ભાન હોતું નથી અને છેવટે અકસ્માત કરે છે, એ તો જેલમાં જાય છે, પરંતુ કોઈનો એકનો એક દીકરો પણ લોકો ગુમાવી દેતા હોય છે અને ખૂબ ગંભીર ઘટનાઓ પણ બની છે. આપણે હમણાં જ સત્ય પટેલનો જે કિસ્સો હતો એમાં જોયું કે કેટલા લોકો મરી ગયા છે અને કેટલું ગંભીર છે. એ તો જેના ઘરે અકસ્માત થાય અને જેના ઘરે પ્રોબ્લેમ થાય એમને જ ખબર પડે. એટલે સાચવવાનું આપણે છે, આપણે યુવા પેઢી આપણી છે તો આપણે સાચવવાનું છે કે આપણે ડિસિપ્લિનમાં રહીશું, કાયદામાં રહીશું, આપણે લાયસન્સ લઈને ચાલીશું, આરસી બુક, પીયુસી, ઇન્સ્યોરન્સ બધું રાખીશું. અને કદાચ ચલો ઓવર સ્પીડમાં તમે ચાલો છો, તમારી ભૂલ થઈ ગઈ છે, તો ઇન્સ્યોરન્સ તો કમ્પલસરી હોવા જોઈએ. કેમ કે જ્યારે જે વ્યક્તિ મરી જાય છે એના પરિવારનું શું વળતર કેવી રીતે મળશે? ઇન્સ્યોરન્સ હશે તો એક્ઝેક્ટ ઇન્સ્યોરન્સ કંપની પણ એ ચૂકવશે તો એનું બાકીનું જે જીવન છે એની ભરપાઈ થઈ શકે છે.
બરાબર, આપે વાત કરી ઇન્સ્યોરન્સની વાત આપ કરી રહ્યા છો. એક કોઈ પણ ડ્રાઈવર જે છે એ ડ્રાઈવર કોઈ પણ હોય, યુવા હોય અથવા તો આપણે પણ હોઈ શકીએ, તો કોઈ પણ એક ડ્રાઈવર જે છે એના માટે સૌથી મહત્વની બાબત એની સાથે કઈ જોડાયેલી છે? ગાડી ચલાવતી વેળા એની પાસે કઈ કઈ ચીજો રાખવી જોઈએ અથવા તો એને કયા કાયદા પાળવા જોઈએ?
પહેલા તો તમે જ્યારે પણ ડ્રાઈવ સીટ ઉપર બેસો છો એટલે મેં કહ્યું એ પ્રમાણે સીટ બેલ્ટ બાંધવો. બીજું કે ક્યારે મોબાઈલનો ઉપયોગ ન કરવો, કેમ કે આજે મોસ્ટલી અકસ્માત મોબાઈલના કારણે થાય છે. લોકો ચેટિંગમાં અને ફોન ચાલુ હોય અને કદાચ ચલો તમારે એવી મિટિંગ છે કે એવું કોઈ ઇમરજન્સી છે કે તમારી પાસે એ જ સમયે તમે વાત કરી શકો છો, એક્ઝેક્ટ એર એર ડ્રોપ્સ આવે છે કે ઇયરફોનનો પણ યુઝ કરી શકો છો, જેથી તમારે એક હાથથી મોબાઈલ પકડવો ના પડે. અને બીજું કે જે સ્પીડ લિમિટ લખેલી હોય છે, રસ્તા ઉપર લખેલી હોય છે, એનું પાલન કરવું જોઈએ. તમારે જે ડાબી બાજુ તમારે જવાનું છે તો એ જ બાજુ ચાલવું જોઈએ, ઓવરકટ કદી ના મારવો જોઈએ, ઓવર સ્પીડ પણ ન કરવું જોઈએ. અને ધારો કે કોઈ આજે પેસેન્જર ભરીને જતા હોય છે તો ઓવર લિમિટમાં પણ ન ભરવા જોઈએ, કેમ કે ઘણીવાર પલટી પણ થઈ જતી હોય છે. ઘણા કિસ્સા એવા પણ છે અકસ્માતના કે કોઈ પલટી મારી જાય એમાં પણ ત્રણ ચાર જણ મરી જાય છે. તો નુકસાન કોને છે છેલ્લે? ડ્રાઈવરને તો નુકસાન છે, ગાડીને નુકસાન છે, અને જે લોકો બિચારા બેઠા છે એમને પણ નુકસાન છે. આ રીતે મૃત્યુ થાય એ ખૂબ જ ગંભીર બાબત છે. આમાં લોકોએ જાગૃત થવું પડશે. આપણે પોતાની જવાબદારી સમજીને કે આપણો પરિવાર છે, આપણે એમને કઈ રીતે સાચવીએ એ રીતે ચાલશો તો જ બધું કાયદેસર ચાલશે અને બધાને ફાયદો થશે.
ભરતભાઈ, આપે ખૂબ સરસ વાત કરી કે આપણી પોતાની જવાબદારી છે, સામેવાળી વ્યક્તિને પણ બચાવવાની આપણી જવાબદારી છે, સાથે સાથે આપણી જે ડ્રાઇવિંગ જે છે એ અંગે પણ સાવધાની રાખવાની ખૂબ જરૂર હોય છે. આપણે વાત કરી રહ્યા છીએ ભરતભાઈ, હાલમાં આપણે જોયું કે ટ્રક ચાલકો જે છે એ ટ્રક ચાલકોએ આંદોલન કર્યું, મોટા પાયે આંદોલન કર્યું. છેવટે સરકારે બાંધછોડ થોડી કરી અને કાયદાની જે વ્યવસ્થા જોગવાઈ જે નવી કરી હતી એને હાલમાં થોડીક સમય માટે મોકૂફ રાખી છે. તો એ કાયદાની અંદર એવી નવી કેવી જોગવાઈ કરવામાં આવી રહી હતી જેનો વિરોધ જે છે એ હાલમાં થઈ રહ્યો હતો, અને જૂનામાં જે છે એ કેવી એવી જોગવાઈ હતી જેને લઈને ટ્રક ચાલકો છે અથવા તો બીજા ડ્રાઈવરો છે એ સંતોષ હતા?
હવે આમાં કેવું થયું કે જ્યારે પણ આ નવો લો અમલમાં આવ્યો એટલે બધા જેટલા પણ ટ્રક ડ્રાઈવર હતા એ સૌથી પહેલા ભડક્યા. એમને એવું હતું કે સાત લાખનો દંડ છે અને દસ વર્ષની સજા છે. આ લોકોએ માની લીધું કે જ્યારે એફઆઈઆર થશે એટલે અમને સીધો સાત લાખ ભરાવશે દંડ અને દસ વર્ષની સજા પણ થઈ જશે, પરંતુ એવું નથી. હવે તમે કદાચ અકસ્માત આકસ્મિક થઈ જાય છે, એમાં તમારી જવાબદારી છે સો ટકા અકસ્માત કરો છો તો, પરંતુ તમે કોઈ ડ્રિંક ન કરેલું હોય, બીજું કે રસ્તામાં કદાચ તમે જાઓ અને રસ્તા વચ્ચે ખાડો છે તો ભાઈ એ જવાબદારી ડ્રાઈવરની નહીં આવે, સમજો. બીજું કે રસ્તા વચ્ચે કોઈ પશુ આવી ગયું અથવા તો કોઈ કૂતરું કે એવું આવી ગયું અને તમારાથી આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયું અને અકસ્માત થાય છે, તો આમાં તમે બચી શકો છો. પરંતુ ટ્રક ડ્રાઈવરોને ફક્ત એવું લાગ્યું કે જ્યારે પણ એફઆઈઆર થશે અને કાયદો ખૂબ કડક છે, સાત લાખ ભરવા પડશે, દસ વર્ષ જેલમાં પણ રહેવું પડશે, પરંતુ જે મેક્સિમમ સજા છે એ દસ વર્ષની છે. અને તમે જાણ કરો છો ડોક્ટરને, પોલીસને, મેજિસ્ટ્રેટને, તો એમાં પાંચ વર્ષની છે અને સાબિત થયા પછી છે. અને કદાચ એવું થાય કે નીચેની કોર્ટે તમને સજા કરી દીધી તો તમે ઉપર હાઈકોર્ટમાં પણ જઈ શકો છો. એટલે ચાન્સ ઘણા બધા છે, પરંતુ સરકારે જે આ સુધારો કર્યો છે એ ખૂબ સારો છે. કેમ કે મોસ્ટલી હિટ એન્ડ રનમાં બહુ ઓછી સજા થતી હતી અને ઉપર છૂટી જતા હતા. કેમ કે જો કાયદો કડક હોય તો લોકો શરૂઆતથી મનમાં ડર બેસશે એમને કે ભાઈ આટલા વર્ષની જોગવાઈ છે, કદાચ ફાંસીની સજા હોય તો લોકોને ડર થાય કે જો એક જણને પણ આ રીતે સાબિત થયું તો ફાંસી થશે, એટલે લોકો ડરે. પણ જો કાયદામાં જ ફક્ત એક અને બે વર્ષની સજાની જોગવાઈ એટલે લોકોને ડર નથી લાગતો. અને તમને ખબર છે કે નીચે સાબિત પણ નથી થતું, કેમ કે જ્યારે પણ પોલીસ પુરાવા એકઠા કરે છે ત્યારે ઘણી બધી મિસ્ટેક રહેલી હોય છે, એટલે સાબિત નથી થતું. આમાં કોઈ આઈ વિટનેસ હોય તો વસ્તુ અલગ છે, બાકી સાબિત પણ ઘણીવાર નહીં થાય. પરંતુ જો કાયદો કડક છે તો એનું પાલન પણ કરવું જોઈએ અને જે કાયદો છે હું માનું છું ત્યાં સુધી એકદમ પ્રોપર છે. ખાલી જે ટ્રક ડ્રાઈવરો છે એમને સમજવામાં ભૂલ થઈ છે કે દસ વર્ષની સજા થશે અને સાત સાત લાખનો દંડ ભરવો પડશે. એક રૂપિયાનો પણ દંડ કરી શકે છે, એક મહિનાની પણ સજા થઈ શકે છે, એક દિવસની પણ થઈ શકે છે અને સમાધાન પણ થઈ શકે છે. પરંતુ જવાબદારી તમારી હશે તો. તમે અકસ્માત કરો છો, કદાચ મેં કીધું એ પ્રમાણે રસ્તામાં ખાડો આવે છે તો એ જવાબદારી આપણી નથી ભાઈ, એ જે રસ્તો બનાવ્યો છે એમની ભૂલ છે. રસ્તામાં કોઈ પશુ પ્રાણી આવી જાય છે તો એ પણ નગરપાલિકાની જવાબદારી આવે છે કે રસ્તામાં ન ફરવા દેવાય, કેમ કે જ્યારે વ્હીકલ લઈને જતા હોય તો એ ક્લિયર હોવું જોઈએ. આપણે ત્યાં ઘણા કાયદા છે એનું પાલન પણ નથી થતું. એટલે જો જેમ કડક કાયદો થશે તો ચોક્કસથી સુધારો પણ આવશે, અકસ્માત પણ ઓછા થશે અને જે બેફામ ગાડી ચલાવે છે, ડ્રિંક કરીને ગાડી ચલાવે છે, વિધાઉટ ડોક્યુમેન્ટ ગાડી ચલાવે છે અને કોઈ કાયદા કાનૂનનું પાલન નથી કરતા, એમના માટે છે આ ખાસ.
ભરતભાઈ, આપે ખૂબ જ ઉપયોગી વાત કરી કે કાયદા કઠોર હોવા જોઈએ, કારણ કે કાયદા કઠોર હોવાથી એક પ્રકારનો ડર પણ હોય છે, સાથે સાથે આપણી જે જવાબદારી હોય છે એ જવાબદારીને પણ આપણે વધારે સાવધાનીથી યાદ રાખી શકીએ છીએ. આપે ખૂબ જ ઉપયોગી આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને વાત કરી. ભરતભાઈ, ઘણા સંજોગોમાં આપણે જોઈએ છે કે હાઈવે ઉપર અથવા તો જે ગ્રામ્ય વિસ્તાર હોય છે, ગ્રામ્ય વિસ્તાર ઉપર હાઈવે જે નીકળતા હોય છે એની અંદર ઘણી વખત અકસ્માત થતા હોય છે અને આવા અકસ્માતની અંદર જે મૃત્યુ જે છે એનો દર આપણે જોઈ રહ્યા છે કે ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. તો આવા સંજોગોની અંદર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે, માનો કે કોઈ વ્યક્તિ પસાર થઈ રહી છે અને એ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થાય છે, તો આવા જે લોકો છે એ લોકોના પરિવારના સભ્યો માટે કોઈ વળતરની કે આવી કોઈ વ્યવસ્થા કાયદામાં આપણે કરેલી છે ખરી?
કરેલી છે અને ખૂબ સારું વળતર પણ મળે છે. એટલે જ મેં શરૂઆતમાં કહ્યું કે જ્યારે પણ કોઈ તમે પોતાનું વ્હીકલ રાખો છો તો તમે એક્ઝેક્ટ એનો ઇન્સ્યોરન્સ લઈ લો, થર્ડ પાર્ટી, છેવટે થર્ડ પાર્ટી પણ લઈ લો, ઝીરો ડેફ ન લો, ફૂલ ન લો, આ ઇન્સ્યોરન્સના પ્રકાર છે એ ન લો, પણ તો થર્ડ પાર્ટી પણ લઈ લો. કેમ કે જ્યારે પણ કોઈના વાહનથી કોઈને ટક્કર વાગશે, કોઈનું મૃત્યુ થશે અથવા તો વ્યક્તિ ઈજાગ્રસ્ત થશે તો એ મોટર એક્સિડન્ટનો ક્લેમ કરી શકશે અને એને વળતર પણ ઘણું મળે છે. જેમ કે એની આવક જોવામાં આવશે, પ્લસ એ કેટલું કમાય છે એ જોવામાં આવશે, એના ઉપર જવાબદારી કેટલી છે એ પણ જોવામાં આવશે અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ઘણા બધા જજમેન્ટ પણ છે અને સારા એવા રૂપિયા પણ મળે છે. પરંતુ મારી નમ્ર વિનંતી છે કે આપણે એ વળતર મળે છે ચોક્કસથી, પરંતુ આપણે ફોકસ હંમેશા કાયદાનું પાલન કરીને શાંતિથી ચાલવાનું છે, ડ્રાઇવિંગ લાયસન્સ જોડે રાખવાનું છે, આરસી બુક પણ રાખવાની છે. અને અત્યારે તો ડીજી લોકર પણ આવી ગયું છે અને હંમેશા આપણે તો રસ્તામાં જઈએ તો બોર્ડ પણ હોય છે કે don't drink and drive, આવું લખેલું હોય છે. લોકો વાંચે છે છતાંય પાલન નથી કરતા. આપણે ત્યાં તો કેવું છે, કાયદામાં જ્યાં સુધી સજા ન થાય ને ત્યાં સુધી લોકો પણ જાગૃત નથી થતા. એટલે એક બે એવા ઉદાહરણ પણ થવા જોઈએ, હું માનું છું ત્યાં સુધી, કે થોડું કડક કરીને તો શું અકસ્માત પણ અટકશે અને જે આ લોકોને વળતર પણ મળી શકે છે. એના માટે કમ્પલસરી ઇન્સ્યોરન્સ પણ લોકોએ રાખવો જોઈએ.
ભરતભાઈ, માનો કે આપણે ઘણા લોકો એવા પણ હોય છે જેમાં લાપરવાહી થાય છે. આપણી પાસે માનો કે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને એની અવધિ જે છે, એનો ગાળો જે છે એ પૂરો થઈ ગયેલો છે અને આવા સંજોગોની અંદર કોઈ અકસ્માત આપણી સાથે થાય છે તો એમાં કયા પ્રકારની વ્યવસ્થા થયેલી છે?
હવે કેવું છે કે લાયસન્સ વગર આપણે જો ગાડી ચલાવીએ તો પાંચ હજાર સુધીનો દંડ થઈ શકે છે. અને બીજું કે અંદર સેક્શન પણ ઉમેરવામાં આવશે, કલમ એકસો એક્યાસી, જ્યારે પણ એફઆઈઆર થશે ત્યારે તો એમાં પાંચ હજારનો દંડ પણ થઈ શકે છે. અને બીજું કે અકસ્માત કરો છો તો બસો ઓગણએંસી જૂના કાયદા પ્રમાણે, નવા કાયદા પ્રમાણે જે અમલમાં થયું છે પરંતુ હાલ સ્ટોપ રાખ્યું છે એટલે એ પ્રમાણે થઈ શકે છે. એટલે કે તમે વિધાઉટ લાયસન્સ જો ગાડી ચલાવશો તો પાંચ હજાર સુધીનો દંડ પણ થઈ શકે છે. અને એકવાર આવું થઈ ગયું અને તમને ગેરલાયક ઠેરવવામાં આવે કે તમે વાહન ચલાવવા માટે યોગ્ય નથી, તો પણ તમને દસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. એટલે એકવાર તમને એવું કહી દીધું કે તમે આ વાહન ચલાવવા માટે યોગ્ય નથી, ઘણીવાર એવા સંજોગો થતા હોય કે ઘણીવાર એક્સિડન્ટ કરી દીધા હોય અથવા તો તમારું આંખો નબળી હોય અથવા તો કઈ પગમાં પ્રોબ્લેમ હોય અને સીધી વસ્તુ છે કે ચલાવવા માટે યોગ્ય ન હોય એટલે ગેરલાયક તમને ઠેરવી દીધા, તો પછી એમાં પણ જો તમે ચલાવો છો તો દસ હજાર સુધીનો દંડ પણ થઈ શકે છે.
બરાબર, જે રીતે આપણે ઘણી વખત એવો પણ સંજોગ હોય છે કે વાહનો જે છે એ જૂના હોય છે અને એનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. માનો કે એની કોઈ એક નિશ્ચિત સમયગાળો હોય છે કે ભાઈ દસ વર્ષ, પંદર વર્ષ, એનાથી જૂની ગાડી જે આપણે આપણા લોકો ચલાવતા હોઈએ છીએ, તો એવા સંજોગોની અંદર આ આ પ્રકારના જે લોકો આપણી સાથે આપણને જે જોઈ રહ્યા છે એ લોકો માટે આપની સલાહ શું છે?
આમ તો કેવું છે કે આપણે મેં અગાઉ કહ્યું એ પ્રમાણે તમારે કાયદાનું ચોક્કસ પાલન કરવું, પરંતુ આપણે આજે લોકોની પણ પરિસ્થિતિ ગોપાલભાઈ જોઈએ. દરેક વ્યક્તિ કદાચ હવે તો એવું નવું આવવાનું છે કે દર પાંચ વર્ષે ફોન બદલી દેવાનો, એના રેડિયેશન છે નુકસાન કરે છે, પરંતુ કોઈ વ્યક્તિએ પચાસ કે સાઠ હજારનો ફોન લીધો હોય અને એની કેપેસિટી પણ ન હોય તો સીધી વસ્તુ છે કે એ ન બદલી શકે. એટલે આપણે કાયદાનું પાલન કરવાનું છે, પરંતુ જો તમે ચલાવો પણ છો તો એક્ઝેક્ટ એનું એન્જિન જોઈ લેવું, પ્લસ કે એનું ગાડી પ્રોપર છે કે નહીં, જૂની ભલે રહી ગાડી પરંતુ એ યોગ્ય ચાલે છે કે નહીં, રસ્તામાં સળગી જશે તો બીજું સળગશો તો જે ડ્રાઈવર છે એના પેસેન્જર છે એ બધા મરવાના છે. બીજું કે આ રીતે કોઈને પણ નુકસાન ન થાય એ રીતે જોવું, વિચારવું અને ગાડીનું ટેસ્ટિંગ કરવું, રેગ્યુલર સર્વિસ કરાવવી અને એના પ્રોપર જે ગાડી લઈને જાવ છો એના ટાયર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે પગનો ભાગ કહેવામાં આવે છે, આખું જે ટકી રહ્યું છે ગાડીનું એ એના ટાયર ઉપર હોય છે. એટલે આ બધું ચેક કરાવી લેવું ને એની હવા પણ, એનો પણ એક કાયદો છે એ પ્રમાણે કે આટલી હવા હોવી જોઈએ, અઠ્યાવીસ થી ત્રીસ ની હવા હોવી જોઈએ. ઘણી જગ્યાએ એવું થાય કે તમે વધારે હવા પુરાવો છો એના લીધે પણ ઘણીવાર ગાડી પલટી લઈ લેતી હોય છે, એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે.
ભરતભાઈ, આપે ખૂબ જ ટેકનિકલ પાસા જે કાયદાકીય છે એ અંગે વાત કરી, જેમ કે હિટ એન્ડ રનની ભરતભાઈ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, શહેરોની અંદર જે હિટ એન્ડ રનના બનાવ વધારે પ્રમાણમાં થતા હોય છે, તો આવા કિસ્સાઓની અંદર જે કાયદાકીય જોગવાઈઓ રહેલી છે એમાં આપના દ્રષ્ટિએ આપણા જે ડ્રાઈવરો છે ખાસ કરીને એ લોકો માટે કેવા પ્રકારની જે સારી વ્યવસ્થા છે એ પણ આપ જણાવો, જેથી જે આપણા જે લોકો છે એ જોઈ શકે કે ભાઈ આપણા માટે કાયદાની અંદર ખૂબ સારી વ્યવસ્થા છે અને આપણે વાહન આ રીતે યોગ્ય રીતે ચલાવવું જોઈએ.
આમ તો કેવું છે કે શરૂઆતથી આપણે પણ જ્યારે વાહન લઈને જઈએ તો આપણે હાઈવે ઉપર જઈએ છીએ તો સ્પીડ લિમિટ પણ લખેલી હોય છે, એ પણ હોય છે. બીજું કે ત્યાં ઘણીવાર ટોલ ટેક્સ પણ આવે છે, ત્યાં પણ ઘણી બધી સુવિધાઓ હોય છે. એટલે આપણે ફક્ત ને ફક્ત કાયદાનું પાલન કરવાનું છે અને જે રીતે આપણને જણાવવામાં આવે છે કે તમારી ટ્રક છે તો તમે એસી ની સ્પીડથી વધારે ન જઈ શકો એ હાઈવે ઉપર, તો આપણે ક્યારેય નથી જવાનું. બીજી વાત કે તમે ઓવર સ્પીડમાં કદાચ જાઓ છો તો ગેરકાયદેસર તો છે, પરંતુ એકવાર રસ્તો તો જોઈ લો. માણસાઈની દ્રષ્ટિએ આ કહું છું કે એક્ઝેક્ટ રસ્તો તો જોઈ લો, કેમ કે તમે અકસ્માત કરશો અને કોઈનું મૃત્યુ થશે, કોઈ ઇન્જર્ડ થશે તો ઘણું બધું નુકસાન છે, તમને પણ નુકસાન છે. કેમ કે ટ્રકના જે ડ્રાઈવરો છે એ ફક્ત ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોય છે. હવે એ વ્યક્તિ અકસ્માત કરશે એટલે એનો પરિવાર રજળવાનો છે, સીધી વસ્તુ છે. જે અકસ્માત કરનાર છે અને જે વ્યક્તિનું મૃત્યુ થશે એનો પરિવાર પણ વિચારનો રજળવાનો છે. એટલે હંમેશા કાયદાનું પાલન કરવું અને કાયદામાં રહેવું.
બરાબર, માનો કે દસ્તાવેજ જે છે, દસ્તાવેજ આપણે રાખતા હોઈએ છીએ મોટા ભાગના કિસ્સાઓમાં અને મોટા ભાગે આપણી ગાડીની અંદર જ આપણે દસ્તાવેજ રાખતા હોઈએ છીએ. માનો કે કોઈ સંજોગોમાં આપણે દસ્તાવેજ વગર જ નીકળી ગયા છીએ અને ટ્રાફિકમાં કોઈ આપણને પકડી લે છે, તો એની અંદર દંડ જે છે એ કેવા પ્રકારની વ્યવસ્થા છે? માનો કે આપણી પાસે કાગળ નહીં તો એમાં કેવા પ્રકારના જે દંડની જે જોગવાઈ છે એ કરવામાં આવેલી છે?
પહેલા તો હું જણાવી દઉં તમને કે હવે તમારે ફિઝિકલ ડોક્યુમેન્ટ નહીં હોય તો પણ ચાલે, કેમ કે આપણે ગવર્મેન્ટે બે એપ્લિકેશન પણ લોન્ચ કરી છે, એમ પરિવહન અને ડીજી લોકર. તમે એમાં તમારું આરસી બુક છે, પીયુસી છે, ઇન્સ્યોરન્સ છે, બધું રાખી શકો છો, લાયસન્સ પણ રાખી શકો છો. પરંતુ જો તમે વગર લાયસન્સે તમે ચલાવો છો તો પાંચ હજારનો દંડ છે. પછી તમે ઓવર સ્પીડમાં જાઓ છો તો પછી ત્રીસ એકસો ત્યાસી પ્રમાણે બે હજાર રૂપિયા કે તમે પરમિટ વગર, મોસ્ટલી વગર લોકો વાહન ચલાવતા, જે લોકો આ ટેક્સી પાર્સિંગ હોય છે એમને પરમિટની જરૂર પડે છે. પરમિટ ન હોય તો એ લોકો ટેક્સી ચલાવી ન શકે, એટલે એમાં પણ પાંચ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે અને દસ હજાર સુધીનો પણ દંડ એમાં થઈ શકે છે. એટલે ઇન્સ્યોરન્સ પણ કમ્પલસરી રાખવું. એટલે વગર જો તમે વગર લાયસન્સ, ઇન્સ્યોરન્સ, પીયુસી નહીં હોય તો આ બધામાં મોસ્ટલી પાંચ થી દસ હજાર સુધીની પણ જોગવાઈ કરેલી છે.
ભરતભાઈ, આપની અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી જે હિટ એન્ડ રનના જે મામલા છે તે અંગે અને અન્ય કાયદા છે છે તે અંગે ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે હિટ એન્ડ રનના મામલામાં વાત કરી રહ્યા હતા અને એડવોકેટ ભરતભાઈ જે છે એ આપણને ખૂબ જ સરળ રીતે કયા દસ્તાવેજો આપણે સાથે રાખવા જોઈએ, કયા પ્રકારે આપણે ગાડી ચલાવવી જોઈએ અને કઈ કઈ સાવધાની રાખવી જોઈએ, સાથે સાથે જો અકસ્માત થાય તો તેવા સંજોગોની અંદર આપણે શું કરવું જોઈએ તે તમામ વિષય ઉપર ખૂબ જ સરળ રીતે આપણને માહિતી આપી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.